તો બોટાદ જિલ્લામાં અપહરણ બાદ હત્યાની ઘટના પ્રકાશમાં આવી છે. પિન્ટુભાઈ ઓલકિયા કાર લઈ બોટાદથી મોરબી જતા હતા. રસ્તામાં ત્રણ શખ્સોએ પિન્ટુ ઓલકિયાનું અપહરણ કર્યું હતું. આ મામલે પોલીસે તપાસ કરતા નડાલા ગામના રસ્તે મૃતદેહ મળી આવ્યો. પોલીસે તપાસ કરતા મૃતદેહ પિન્ટુ ઓલકિયાનું હોવાનું બહાર આવ્યું છે. મૃતદેહને ફોરેન્સિક પીએમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. પ્રેમ સંબંધના લીધે અપહરણ કરી હત્યા નિપજાવ્યાનું સામે આવ્યું છે. મૃતકના ભાઈ વિપુલ ઓલકિયાએ ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. બોટાદ જિલ્લા પોલીસે આરોપીઓને પકડવા કોમ્બિંગ હાથ ધર્યું છે.
ગ્રામડી ગામની સીમમાં નડાળાથી ગ્રામડી જવાનો જે કાચો રસ્તો છે ત્યાં વિસ્તારમાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહની હાલ ઓળખ કરવામાં આવી છે અને તેને વધુ તપાસ અર્થે તથા ઈજાઓ અંગે વધુ માહિતી મેળવવા માટે ફોરેન્સિક પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. આ બનાવ સમગ્ર કઈ રીતે પરિણમ્યો છે તે અંગે પાળિયાદ પોલીસ છે તે તપાસ ચલાવી રહેલી છે. આ બનાવમાં કુલ 3 ઇસમો વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપવામાં આવી છે તથા અન્ય શંકાસ્પદ ઇસમો વિરુદ્ધ પણ ફરિયાદ આપવામાં આવી છે. આથી આ અંગે પાળિયાદ પોલીસ, બોટાદ જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચ, સ્પેશિયલ ઓપરેશનની ટીમો તથા અન્ય ટીમો આરોપીને ઝડપી પાડવા માટે હાલમાં કાર્યરત છે.